પણ તમારી પાર્ટી પછી ના પાડશે તો કોઈ આવું રાજીનામું ના અપાય, પછી પાછી એમ કે ભાઈ બીજા કોઈને ઊભા રાખીને એવું કરે તો
ના તો બીજાને જીતાડી દેશી.
બીજો પણ હરાવી જાય ગોપાલભાઈને.
નો ના, બીજો બીજો હરાવી દઈએ, પાર્ટી જે નક્કી કરે.
આ કાનાભાઈ મક્કમ છે. જેવો મારો આ ઇન્ટરવ્યૂનું રેકોર્ડિંગ પત્યું અને પછી હું સાંભળતો હતો, પણ કેમ કે એ ઓફિશિયલ રેકોર્ડિંગ નહોતું, પણ હા એ સૂચના ચોક્કસથી આપતા હતા. મેં બી કહ્યું કે અમારી ટીમ આવશે, એ સૂચના આપતા હતા ભાઈ રાજીનામું તૈયાર કરી રાખજે, આપણે આપણે સોમવારે રાજીનામું લઈને જવાના છીએ. પણ બીજી તરફ કાનાભાઈએ જે ચેલેન્જ આપી અને એ પહેલેથી જ ગોપાલ ઇટાલિયાએ તો કહી લીધું હતું ચેલેન્જ છે, ચેલેન્જ સ્વીકાર લીધી હતી. પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીને અમે પૂછ્યું, ABP Asmita સંવાદદાતાએ, કે આ ચેલેન્જ આપી, હવે ગોપાલભાઈ Visavadar થી રાજીનામું આપશે, આપેલા મોરબીથી આપવા તૈયાર છે. તો સાંભળી લઈએ ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષે શું કહ્યું આ ચેલેન્જ મુદ્દે.
સભ્યશ્રીએ ચેલેન્જ આપીને ફરી જાય છે, ફરવાની જરૂર નથી. વાત બહુ ક્લિયર છે કે મોરબીની ચૂંટણીની વાત છે, તો ગોપાલભાઈને રાજીનામાની ક્યાં વાત આવી ભાઈ? એ તો Visavadar થી લડ્યા છે. મોરબીમાં તમે ચેલેન્જ સ્વીકારી છે, ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકારી છે, તો મોરબીની ચૂંટણી થવાની તમારે રાજીનામું આપવું જોઈએ.